એટલે હેડો કે કેશા કાકા, કોઈ ટેમ સારે ચોરી કરવા જવાનો?
અલ્યા હામી હોત તો હું તો અળિયે ચડ્યો છું. ગટુના ઘેર જાઉં, મારા ઘેર જાઉં, ઈથી ઉઠી ગટુના ઘેર, ગટુ હોકડી જણા ઘરમાં હુર્યો તો પૂછો, પૂછી લ્યો.
અલા ગટા, આ રાતના હોકડી બારી શું કરો ઘરમાં?
હા, હોકરી મારીને હુર્યા તા, એસી ચાલુ કરી.
ઓ તારી તો ચોથી એસી લાયા લે.
એસી તો હું હપ્તો પર લાયો.
અલા તારે પેલું વાહરીમાં પેલું ખટ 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 પંખું કરે એ નંખાવતું નહીં, પેલું ઘરમાં પતરું ફૂટી જાય પાણી પડે એ નંખાવતું નહીં, એસી લાયા?
વાહ, હપ્તો પર લાયો.
તો પેલી આપણી ચોરી વાળી એસી પાછી આલી દેજે બા, કે મજા નહીં આવે.
એસી પાછી બી નહીં મળે ભાઈ. એસી તો હું હપ્તો પર લાયો છું.
અરે આપણી ચોરી કરેલી એસી તો આલી દેજે ભાઈ, મજા નહીં આવે.
ના, એ નહીં લાયો.
ઓ અમે તાપી મરી જઈએ ખબર નહીં પડતી.
તું તાપે મરતા હોય ને તો પેલું જૂનું કાટ ખાઈ ગયેલું પંખું છે ને એ લઈ જા, પોખ્યો વગરનું પડ્યું એ. એસી નહીં મળે.
અહીં હું વાયરો ખાઉં.
હા, એ લઈ જા, તે એના વાયરો ખાજે.
અલા તૂટેલા પોખે વાયરો આવે ને.
એ બંધો લ્યા, કોઈ ખબર પડે?
ઓલે હું આ?
કોઈ ખબર પડે નહીં પડતી. હવે હું કરવા આવ્યો હું ખેંચો તો ખબર નહીં પડતી. અને હું એક બીજી હું વાત કરું તો ખબર છે?
હા.
એ ઘાઘરો તો ઘાઘરો વળજે કોઈ વગણી બગણી.
અલ્યા અરે એક જો કે ઘાઘરો, અલ્યા ઘાઘરો તારો શું કરવો છે?
એટલે બહેરાન ફાટી ગયો છે.
જો કે આ મોટા માલમાં તો જોતો નહીં, અને પેલી ચોકલેટો ખાતો ને એવી છોકરો એવી વાતો કરે હારવી.
ઘાઘરામાં મન દોડે છે. અલ્યા
જે હેડો તાન.
અને આ ઓને ખોટું લઈને આવ્યો જ છી.
કોણ તો હાથે લાવવાનું જ નતું લ્યા.
અરે દાંત વાળ છે.
એટલે નહીં વાળું.
તું ઘાઘરા હો છે ને એટલે વાર અમારે કોઈ પહોળા બાજી નાખશે.
એટલે બધું ઠીક છે, બીજું ઠીક છે.
તારા વાદે અમે માર ખાઈ લાવ.
પેલું આમ હવાનું કોલગીર બગડે ઈ કહું છે વળજ્યું તું કે નતું વળજ્યું?
એટલે ઓનું મગજ છે.
ઓલા દોત જ પાડી નાખવા પડશે. આ કોલગેટ ગહવાની મગજ મારી જ જાય. એ તમે હેડો, નકર તમારા ભાવ ઉઠી જાય ને પહેલા આપણા મોર જ ભાગશી.
લે હેડો.
લે આ લાઈટનો ટેમ થઈ ગયો છે, હું જવો.
જો જો.
અને ખબર રાખજો ને પાછો.
હું આવી છું, ડાળીએ જ છું.
આ ફોન આવો, હું ગોતાઈને જ જાજે પાછો.
ના, ડાળીએ જ છું હું.
સારું તો હું જઉં.
જો જો, હારું જો.
હો, ખબર રાખજે.
હા હા, હોય જ છું, બારું રૂ.
એ હાર.
લે દીપા, મહેમાન તો આવી ગયા અહીંયા આપડે, પણ રાતના ઊંઘી ગયા છે કે જાગતા છે?
હમ. જાગતા શીખ ને ઊંઘી જાય છે તો જગાડશો.
અમે આપણું જ કહેવાય કા તો.
તાને લ્યા, વાતો કરતા હતા ને આવતા હમા જ મળ્યા.
અરે આવો રે પિત્તળજી, આવો. તમે આટલા મોડા આયા તે?
આવો, મજા. અમે બહાર ગયા કોમ તે મોડું થઈ ગયું તે ઓય.
બાર હાડો તે આવો રે, હાડો તાને. હું એ ફોન તો જાતો તો હવે રવા દઉં તાણ, શું કરું?
લેજો. અરે સાધન ના મળ્યા આટલા વયકણા નજીક આ હગો હતો તે આવી ગયા.
હાડો હાડો તાણ, આવો રે, હાડો હોય સચા.
કોણ આવ્યો?
મહેમાન આયા લે.
કેમ મોડું કર્યું?
આ સાધન ના મળે તો મળું જ.
ખાવાનું કે ઘેર જઈને ખાઓ?
હા.
દીપા, છે મારા આમ ભૂખી કંકને રોટલા કર્યા છે તે ખાઈ રહ્યા છે.
એ હવે જે પૂછતા હોય પણ આપણે ચોકડી કહી દે કે આપણે ચોકડી ખાય ના, બસ ખાય ના એટલે ખાય ના, વાત પતી જઈ.
બાલવા ચોકડી ખાઈને આયા છીએ આપડે તો. હેડો કે ઊંઘવાનું કરો.
મહેમાન, ઊંઘવાન તાને પથારી કરી આલો ને.
હા.
પથારીઓ કરજો તને, અમે તો ખાઈને આયા એવા.
ખાય ના.
ઓહો.
તાન સચિન લાલજી પેલી પથારી કરજી પડી હાડી. આ તો ખૂબ મોડા આયા ને તો.
મોડા આયા, લે હેડો.
જો હજી.
એટલે મોચો લાવવાનું કરતા નહીં ના છે તાફળીઓ લાવી.
દીપા, આપણા હાથ તો લાગે તો ભોય પથારી.
તો ભોય તો ભોય, હવે જે મળે એ.
એમાં તો અમરો.
જો હેડો મામા આવરા હોય.
આમ, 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 સીધું સીધા કરો. એ.
હેડો ઊંઘી જો.
એમાં આવરા.
આ છે ને? આ પાછો ઈવન રિવાજ હશે આવો.
હા.
હા, જોયા.
હોઈ જો.
આવો રિવાજ હશે કે તાપડીઓ પથારવાનો.
હા, ગભરાજો બીજા ન થો, અમે વાય જ ઊંઘ્યા છીએ મોય હો.
હા.
હો, પૂરો તાર.
પાણી પાણી પીવા તો ટેકો પાડજો.
એ હારું હારું.
તે હુરો.
એટલે લાલે ટુપર તું કહેતો નહીં આજ તો ના.
આ રહી છે પણ જેમો બોલ કે કેટલા બોડા પેલા હુરિયા નહીં દેખાતા?
અમારા મોત થોડી ના ખાઈ.
આ મોસું રહ્યા છે.
દેખાતું નહીં, વાંધો છે.
અલ્યા વાહ, ચાર પાંચ જણા હુર્યા.
તું બોલ્યા આગળ સોના મનો આમાં ચીડી ચીડી આવે ને. આ શું કરી લે?
ચકલી ઘેર નાખવાના છે, ચકલી લઈ લઈએ રે.
હવે ચકલીમાં જીવ મોયો તારો.
શું કરજો?
અલે આગળ ચકલો છે તો લે આવા ચકલામાં હોય. આગળ સાધન બીજો નહીં દેખાતો હોય જોઈ.
આપણે અંદર લઈ લઈએ જ.
હે હે આગળ હેડી આવડે તને? પણ ચાલુ કરશે તો ખબર પડી જા.
ધજી નહીં ધજેલી ને.
આ હું પહેરીને આવી
ઉતાર મને કોટો ભરાય છે તો નીકળી ગયું છે. જો બેસી, એ ઘટે બેસીએ.
આમ તો ઘટીએ તો લે. એટલે ઘટીએ બે બે ધક્કો માર.
બેસી તું.
આમ ધક્કો માર આગળ. લોકો માં ચેવો લાગે હે આ.
મારો કે ધક્કો મારો.
એટલે ધક્કો તો મારી નહીં તા. એટલે આ નહીં આપણે જ જાય. આગળ મોટું લઈ લે, મોટું. ઉતર ઉતર ઘટિયા, ઉતર ઉતર ઉતર.
છોડી દે, બે છોડી દે હો.
ભેંસ છોડવી ભેંસ.
હેડો, તારી ભેંસ ચો છે?
એ ભેંસ તો જોરદાર
આ ચાલશે.
બનીની ભેંસ તો મસ્ત થતી છે.
બાબા પોણી માટી જેવી ભેંસ છે, મોટો ડાળી હુરો થાય, મોટો ડાળી હુરો એવી ભેંસ છે.
હં.
પણ લઈને હેડશે ને રેકશે તો
મોઢું બોધી કાઢો.
કરો તારો.
ના, ઊંધું બાળી ભેંસ ને.
તારા તો આ ઊંધું પડી તારી.
ઊંધો શું લઈને આયા વાત ઘેર ઊંધું વાસ્યો પર એમ પૂછું.
અલ્યા કોઈક બીજું સાધન લઈ લે, તારી ભેંસ રેકશે તો મોય લાવશે.
એમ કરવું છે?
તારા
તું બાઈક પડી લઈ લી ફરસર.
મોય મોય પડી મોય.
હું આમ દેખાય.
અલ્યા અરે મોય મોય
એવો નવો દોસ્ત.
ચાવી એમ હોય.
ધણી જેટલા સુખી ચાવીએ કાઢતા નથી.
ચાલુ કર, ચાલુ કર.
આપણા કિશોરજીનો જોર કરે છે એ તો તું જ્યાં કર લાલ્યા ટોપાડ.
ચાલુ કરું.
માર છે.
અલ્યા.
એ ચાલુ ના કરાય.
ચા.
આ ચાલુ કરશો તો ધણી જાગી નહીં જાય ને.
ઉપર થઈ કુદાય રસ્તા ફટોફટ કુદાઈ નાખવાનું.
ચોપડું તોડાવું.
એનો પછી કૂદી જા હો, મને બધું આવડે છે. આટલું શું કુદાડ્યો? ફટ લઈને ફટ બ્રેક મારવાની.
પકડ પકડ પકડ.
યાર રેલવીન ગઈ લ્યો રોડ સુધી રેલવીન.
અલે ફેદા.
પકડી દે ને.
મને આલજે.
અલે પેલો ઘેર પર ઘેર ઘેર એ કે ભાજી ના નાખી.
લ્યો, પાડી દીધો, પાછું પડશે હવે.
અલે આ શું છે ડબલો બબલો બધું?
અરે એ માથું.
અલે બોડાળ તું અમદાવાદ ગયેલો?
હા, એ ધંધા કર્યા પણ આવા નહીં કરવા. બળગ્યા છોડેલા બળગ્યા ઓવે.
આ બસ નહીં, આ બાઈક છે.
ગમે તેવું બળગ્યો મારતો ને તો હું હાઈ ગયો ફટ લે. મય દડો નીકળ્યો માંથી દડો.
મોતી.
માંથી દડો, એટલે દડો નીકળ્યો માંથી.
એ બોડાળ તો અમુ બાર દાડા ના નીકળી.
હા.
અરે છી.
બીજી જબુ લાગે છે બધો લોક વાટી જાય છે ને.
અલે પેલું સ્ટેન્ડ પાડ લે, સ્ટેન્ડ. ના બોડા ખાઈ રહ્યું હેલા લે એ બોડાળ હેલા એટલે.
એમ મારતું બસ પેલી પડાય શું છે આપણે મૂર્તિ તાકાત કાઢું.
લે, અશુબાનું આ શું થયું? એ અરે આ બાઈક લઈને તો હેડે એટલે તમે.
ભાઈ વાયના જ છીએ.
હા.
અમે ઓય મેચી દો છે.
પણ આ ધણી આ પેલા અશોકભાઈ ને તો નહીં હોય.
એ તો અમે મેચી દો, અમે લઈ બધું કેમ છે ઘેર જતા રહીએ.
એટલે ટોકો પાડજે લે.
એક
ગુંડા આવી છે.
એટલે અરે આ બાઈક લઈને જો એટલું ટોકો પાડજે, આખી અમે વાયના છીએ.
એ
વાયના જ છીએ ભાઈ. પેલા બાગ ના પાડ, અમે વાયના જ છીએ.
આ મારું જ છે.
હમણાં આવજો બાઈક લઈને ભાઈ.
શું થયું લે?
આ
બાઈક લઈને.
બાઈક તો આ તો મારું હ.
વાયના છીએ રે. હા, એટલે પકડજે તાન.
એ ઉભા રહેજો.
ઉભા રહો પણ.
એ આ તો ચોર છે ને, હું જોયેલો હો ને.
અરે પકડો
સમો જોયો તો?
ફોનમાં ફોટામાં જોયેલો.
એટલે એટલે પેલો ધોકો લાય.
પકડ ખુલાય દોખુલાય તાને.
પકડજે,
બાઈક લઈને ઉપડ્યા હે ને.
એ પકડજે.
હા, એટલે ચાલે લે, ટોટો પકડી નાખો.
ચોરી કરો લે.
હું નતો.
ચોરી કરો.
અરે બાપુજી, અરે અરે મહિના મહિના.
ચોરી કરો.
લે ખોટું.
પેલો જો એક તો.
પકડ. જો હાલે.
તારી હેની જો કે.
મારા ઓળખ્યા?
નાહી લે.
નાહી જાય હું ખબર.
બાઈક લઈને હેડે યાર, તો ચોર આયા તા.
આ તો હું ઉઠી ગયો, હું ઉઠી ગયો, આ પગ અડ્યું ને એટલે ઉઠી ગયો ને કે તમારે બાઈક આ જેલું હતું.
હા. જીલું તું હારું કર્યું તાને.
અલ્યા હું એ ઉઠી ગયો ઊંઘમાં એક.
હારું કે આપણું હોય હુવારે બહાર.
સારું જ કહેવાય કે આ બચી ગયું આપણું.
તો આ તેવા ધોયા હી કે
જોયા તો બરાબર ના, પણ હમણાં લઈને જતા રહ્યા
જબરજસ્ત.
રોજ ફોનમાં આવતા કે
હતો.
હા,
ફલાણા અહીંથી ચોરી કરી છે, આ કરી છે ને, એટલે તો એવા ધોયા હી કે.
હું કીધું ભૂંડ આવ્યું ત્યારે એકલો મારો હો પડી ગયો.
ચોરતા.
એટલે પગે અડી ગયું કે એટલે ચલાવતા નહીં આવડતું હોય એટલે
ચોર હતા ચોર. તમે મોં મીકતા આવરું.
સારું, આમાં તો ના હુરાય.
હવે નહીં ઉરું. આ ચોરવાળા ગામમાં હવે નહીં ઉરું. હવે બેસ ભાઈ.
અમે તો આ બેહીએ વખત જો ધોકો લાકડીઓ આવડા કી ખબર પડે.
હવે તો હોટું ના અંદર આવે ને એટલે એકી લકડા લોબ કરી દઉં.
એટલે તો પેલો નેનો તો ને ઢેગો ઇન તો હું તો બે મેલ્યો બેડ જબરજસ્ત વાળી.
અરે પેલો ઊંટ જેવો હતો ને, એને તો એકી લકડી હું તો પગમાં આમ ઘૂસી કાઢી હતી. હું
એટલે પેલો ટોપી વાળો હતો ને ઇન તો હું જબરજસ્ત જોયો.
એ ધોવો જ પડે કે.
એટલે હગા ખરેખર તમે ઊંઝ્યા ને અમારું બાઈક બચી ગયું.
હા હા તાણ
હા હા,
ને
અને અમારે કઈને હાથ સાફ કરવા મળ્યા નતા કે ત્યાં જ કરીને હે.
હા બરાબર ના બુજેડી ને હે ને
આ જબા લકડી લકડી બધું ઝડપું માં લઈ લીધી મોટા હાથી કરીને.
ઓ લકડી લઈને આવ્યા હતા.
આ તો જડી નતું બેટ ના કે તો એવી શિક્ષો મારત કે
એટલે પણ મારા હોય તો કોઈ આવતું નહીં. આ ઓન કઈ ખબર પડી છે?
અરે રે ને એ ચેકિંગમાં આવ્યા છે તો જ રસ્તોની ખબર હોય.
દાડા આયા છે ને નકર હોય તો હું રાતે એમને મેં હોય બાઈક મીચી દઉં બાયણે દાડા જોઈ ગયેલા એટલે.
ના ના, અરે દાડા આવી ગયા છે, દાડા દાડા જોઈ જ્યાં રાતે લેવા આવ્યા છે. પણ આ તો હોય અમે અચાનક હોય પગ અડી ગયું ને બાઈક, એટલે અમે હું એ ઉઠી ગયો.
હા પણ પગ વાજી બીજું નહીં કે તમારે પગ વાજી બીજું ના કે
હું એ કીધું અચુબાનો ભૂત ભૂત આવ્યું હોય. ના વાંચ્યું તો ના, પણ હું એ અચુબાનો ચમચો કે ભૂત આવ્યું હોય
હારા ચેતન કેવા થાય જેવા ખાલી આમ ખાલી અડીને જેવા જાજી ગયા થાય.
તો તે તો થાવું પડ્યું. અને પાછા આ લકડી લઈને આવ્યા હતા. લકડી જો આપણે વાળીએ તો આપણે હવે દવાખાનામાં હોત.
તો આપણે તો આ ચાર જણા ભેગા થયા એટલે ને કે ત્રણ જણા હતા તમારે બેવાનો તો મારો જ બસ આમ તો.
બસ ઝડપો મારીને લઈ લીધી.
મારા ડોહા હતા પણ તાકેત વાળા હતા ભરેલા. ઓવે
તું મારી તો પેલા ઢેગલું તું ને.
ઓને જબર ચગાવી તું, ઓને જબર ચગાવી તું.
ઈ તો બેટ જબર મેલે.
સારું કર્યું, સારું કર્યું. હવે ચોય કદી આ ચોરી કરીને કદી ચોય ચોરી કરવાની જ હોય.
હા ના જોય એમ ખબર હવે પરચા દે કા મહેમાન ચો ના હતા તે ગયા આવા કુટ્યા એમન.
દાદાજી
જબરજસ્ત સારું કર્યું હો.
અને હવે દવાખાને જાય તો માલો શું કાઢશે રે?
એ ડોક્ટર તો એમ કે તમે ઘેર જતા રહો કે આવતી એમ કોણ કે કે આટલી ટીકમી જબરજસ્ત પેલો ટોઠિયો ભાજી ગયો છે ઓ કુટ્યો કવારું.
અને એવો મારે હો કુટ્યા હું કદી જિંદગીમાં ચોરી ના કરી.
ચલો મહેમાનો હુરવા દો હેડો.
થોડો હુરો તાન તમે અમે ઊંઘી જઈએ હડો.
હા
એ હા, આપણે નહીં ઉરું, આપણે તો બેસી જ રહેવું હોય.
જે હડ.
આપડે બે તો હોય જ બેહવાના.
ચક આ તો વળીને આવી તો બે તો વધારો
આવી તો અદત આચમ કોઈ કોઈ આ મેરું સુટ્યું તે ટોઠિયો જ પગ નાખો.
વધારો લઈને આવી તો એટલે તો આપણે તૈયાર જ રહેવું હોય, એટલે તો ઊંઘવું નહીં.
હા આ લકડી એની જ છે બોલ.
આ લકડી એને હું ઝડપું મારે પેલા મોટા હાથી કરીને લઈ લીધી અને નતો છોડતો પા, તો ઝડપું મારે લઈ લીધી.
હા
આપણે તો થોડા જેવા તેવા છીએ.
અમારે ગહેરા ડોહા તો
અને અરે આ અશોક આપણો હગા રે ને એ હોય હુર્યા હોત ને તો એ તો મારીને લઈ જતો.
હા એ તો આપડે બે
પણ એ ઈવન ખબર નથી કે ચોરો નહીં કારે બે હોય હુર્યા, એટલે મેળ આવી ગયો આપણે.
ઓહો સારું કઈ હાથ છાપ કરી દીધા.
આ લાલિયા ટુપાથી આ જવરાય અડધી રાત જી ખોવરાય એવો છે, નું સંગત ન થાય.
અલા મારી ભાઈ, આ પૈસા પોટાના એના હાથી ગયો તો કદી ના જવું. અલા બૈરા તોડી ન જાશે લ્યા.
ચોરી કરવાનું તો જબ્બર મેળ આવી ગયો તો, પણ બોડાળ્યો ને બોડાળ પેલા ના ડાળ્યો, એટલે મરવા ડાળ્યું ના હો.